ડ્રાઈવર તમે જોઈ લો, જો ભાઈ
અમારા શેખભાઈ,
શેખભાઈ, શેખભાઈ, શેખભાઈ, તમને ક્યાંક જોયા એવું લાગે છે ભાઈબંધ?
શેખ શેખ.
હે ભાઈબંધ, તમે ઓળખો હો તો?
એ રામ એ રામ.
એ રામ રામ રામ. ઓય ભાઈ, મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલપા ભાઈ, મારું નામ છે હિતેશ મકવાણા અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલપા. ભાઈ જતીનભાઈ, કેટલા વાગ્યા? દસ ને છવ્વીસ મિનિટ થઈ છે અત્યારે. અત્યારે વ્લોગ શરૂ કર્યો અને પહેલી વાર આપણે રાત્રે વ્લોગ શરૂ કર્યો છે. અરે જતીનભાઈ, બાજુમાં ગૌતમભાઈ.
ગૌતમભાઈ,
ભાઈ મહાદેવ, મહાદેવ મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ભાઈ આપણે દર્શન કરવા જઈએ મહાદેવ ના, આપણે મજાક નથી કરતા. આપણે સ્ટેટસ ને એવું બધું લગાવી દીધું કે લંડન જઈએ છે, પણ આપણે એમ આ લંડન કે લંડન જવાય. આ છે આપણી ભાઈ ફોર્ચ્યુનર ગાડી અને પાછળ કેન પડ્યા છે, જોજો. એટલે તમે સમજી ગયા ગાડી કઈ છે, કેન પડી છે એટલે જ તે. તો આપણે જઈએ છીએ ભાઈ ઘેલા સોમનાથ મહાદેવ મંદિરના દર્શન કરવા અને વ્લોગ વિડીયો.
શ્રાવણ હાલે
શ્રાવણ અત્યારે એ ભાઈ
ભાદરવાના દર.
ભાદરવાના દર્શન. અમારે એવું કાંઈ ન હોય, અમારે નજીક થાય ને એટલે એમ ગમે તે જઈએ. આવડે આમ દૂર થાય ને એટલે દર્શન કરવા માટે આવ્યા છે અને મને વસાડે જ લઈ જાય છે, એટલે હું એમની સાથે જાઉં.
ભાઈ અમે તો નોઠા એને જ કીધું. હજી વાત છે ને ભાઈ,
એવું નથી, હું આ બે ની ભાજી ખાવા માટે જાઉં, પાવ ભાજી અથવા મંચુરિયન છે, ચાઇનીઝ ભેળ મળી જાય, ગમે એ મારા આ બેનું ખાવાનું છે આજ. આ બેનું ઈ કરવાનું હે પથારી હે.
કાંઈ વાંધો નહીં, જોઈ આપણે કોનું થાય કે જોઈ જોઈ.
અરે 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 અરે. ડ્રાઈવર તમે જોઈ લો, જો ભાઈ
અમારા શેખભાઈ,
શેખભાઈ, શેખભાઈ, શેખભાઈ, શેખભાઈ છે અમારા ભાઈ.
શેખ શેખ.
અને ભાઈ અત્યારે આપણે જે રસ્તે હાલી છે ને એ રસ્તો ખતરનાક છે, કારણ કે આ જંગલ વિસ્તારનો રસ્તો છે ભાઈ. ફૂલઝરથી ઘેલા સોમનાથ આપણે જવાના છીએ, એટલે એ રસ્તા આપણે રસ્તામાં છીએ. અને એટલે ભૂંદણા તો આડા પડે જ તને, એમાં મૂંઝાવાનું ન હોય.
એમાં ભૂંદડા આડા ફરે,
અને ભાઈ આપણે કાચ બંધ રાખ્યો,
ઠાઠામાં નાખી દીધું ભૂંદડા.
કેમ કે હું સેલિબ્રિટી માણસ, મને માણસો ઓળખી જાય એટલે કાચ બંધ છે. ભાઈ પોગી ગયા આપણે મહાદેવ મંદિર ઘેલા સોમનાથ. જો આ બેના શકલ જોઈ લો તમે. અત્યારે પહોંચી ગયા છીએ આપણે. હાલો અંદર જઈને દર્શન કરાવીએ આપણે. પહેલા આપણે ફોર્ચ્યુનર નો કાચ ખોલવી, દરવાજો ખોલવી મારો મતલબ છે. ભાઈ આવો આવો, welcome welcome. બાપ છે આપણી ફોર્ચ્યુનર તમે જોઈ લીધી અને ફોર્ચ્યુનરની અંદર આપણે સામાન રાખેલો એ તમને બતાવી દઉં. જોઈ જો, આ હે ફોર્ચ્યુનરની અંદરનો સામાન, જોયું યાર યાર યાર. હાલો ભાઈ, આ છે આપણે દર્શન કરી લીધા હે. દર્શન કર્યા, હું હવે આપણે દર્શન કરવાના હે અને આપણે મહાદેવના દર્શન કરવાના. એ હેલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં.
હાલો માંડવી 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 માંડવી.
હેલો, આ બેન દર્શન કરવા છે ને તો કરી લેશે. બાકી આપણે અત્યારે શું કરવાનું છે? આપણે બેસવાનું છે આરામથી યાર. રાત્રે બેસવા સિવાય કઈ કામ હોય એટલે આપણે બેસવાનું છે યાર. ભાઈ આપણે હે ને સત્યમાન દેરી ચડતા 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 હવે તો હે ને મને પગ દુખવા મળ્યા છે. કેમ કે થોડુંક સીડો ને પગ દુખવા મળ્યા. ભાઈ મહાદેવના દર્શન તમે કરી લો અને બધા કોમેન્ટમાં મહાદેવ હર લખવાનું ભૂલશો નહીં. અને અહીંથી મસ્ત મજાનું દેખાય છે. અને ભાઈ સાંજનું લોકેશન કંઈક આવું છે ને, અત્યારે છેલ્લા સોમનાથમાં આવીએ ને શ્રાવણ મહિનામાં આવીએ ને એટલે ગરદી બહુ હોય ને, અત્યારે કઈ હોય ને એટલે મજા આવે વ્લોગ બનાવવાની. કેમ કે આપણે ભાઈ નાના એવા ક્રિએટર માણસો, પછી શરમ થાય અને શરમને આપણે મૂકી દેવાની સાઈડમાં. અને અત્યારે વ્લોગ બનાવવાનો છે, કેમ કે આપણે તમને બધાને બતાવવાનું છે. અને ઓલા બે તો ક્યારના માથે ચડી ગયા છે અને હું તો થોડીક વાર નિરાતે નિરાતે ચડું અને એવું છે બાકી તો. અને અહીંયા આવો એટલે આમ તમને એક દિલમાં આનંદ જ થઈ જાય કે અરે યાર મહાદેવના દર્શન, જે યાર મહાદેવના દિલથી માનતા હોય ને એના માટે હે. એટલે હેલો યાર, કેમ છો યાર? અરે તમને ક્યાંક જોયા એવું લાગે છે ભાઈબંધ. હે ભાઈબંધ, તમે ઓળખો હો તો?
એ રામ કઈ ગામ?
એ રામ રામ
હે રામ
No, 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 no.
Ram Ram, ક્યાંક જોયા એવું લાગે છે.
રામ. હા
ઓલા ડેરી વાળા નહીં તમે?
ના ના.
એ રામ રામ. એ ભાઈ, એ ભાઈ, સેલિબ્રિટી માણસો. હા ભાઈ વાહ, હાફ ચડી ગયો આપણને તો.
समझ रहे हो, समझ रहे हो आप?
એ હાલો ભાઈ, આઈસ્ક્રીમ ખવાઈ દો તમને બેન, ખવાઈ દો.
હાલો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ. હા
ક્યાં ખુલ્યા?
અખડમાં હોઈ જાય.
એ આને લોન કેવાય એ ભાઈ, લોન કેવાય.
હા હા ભરવા જો ના તો કી
ખડ ખડ મારી થાય લોન કેવાય. ખડ તારો રોજ એ કડવું ખડ ઉજ્યું જાય. કોંગ્રેસ છે ખડ ઉજ્યું, આ કડવું ખડ છે.
જા લા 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 લા.
જઈ લે યાર, આ મસ્તી જોવાની, આની મસ્તી જોવો તમે ખાલી.
એ ફોટા પડે છે મારા ગીસામાં.
હાથે હાથે પડે છે ને.
એમાં તો પડ્યા રાખે, શું કરવું?
તમે કોઈ હિસકા નથી ભાડે?
ના ના ના, હા જી શકવા
એ સાચું કહું, મેં નથી ભાડે. કેઠો ઉતરો. મિત્રો આ રાઈડ ને તમે જોવો યાર, પબ્લિક નો સમજે, કેમ કે આ વ્યક્તિ છે ને ત્રણ જણા સામે બેસવાનું હોય, ત્રણ જણા ના બેસવાનું હોય અને પછી આમાં હિસકા ખાવાના હોય. મારો મતલબ એવો હોય. અને અત્યારે આપણે શ્રાવણ મહિના હું આવતો હતો ને, દસ જણા ઓલી બાજુ, દસ જણા આ બાજુ, બે જણા હેઠે અને બે જણા ઉપર, ટીંગાઈ જાય ને હિસકા ઝાંકવા મળે. એટલે જો આ હાલત થાય ભાઈ. આ જે છે ને આ બધું સ્થળ ફરવા લાયક એ બધું આપણા માટે જ છે. તો તમે જે આ જોવો છો ને આની છે ને થોડીક સુરક્ષા કરો, રક્ષા કરો અને ભાઈ આ વ્યવસ્થિત સારું રહે તો સારું કહેવાય.
બાજુ જો આ જતીનભાઈને હું સમજાવવા માંગુ છું યાર, તો એક લપસ પસ્યું ખાઈ નાખો, બીજું શું?
એવું અમને ના આવડે.
લપસ પસ્યું ખાઈ નાખો, ખાઈ નાખો લપસ પસ્યું.
ખાઈ
જોઈ લપસ પસ્યું જ નથી ભાઈ, લપસ પસ્યું લપસ્યું. ભાઈ થોડા જાજા ફોટા પાડવી છે ને, અત્યારે કોઈ છે જ નહીં, અમારે મોડું થઈ ગયું છે એટલા માટે. અને આપણે વ્લોગ બનાવવા માટે નતા આવ્યા, પણ આ બેન છે ને આ જોઈને વ્લોગ બનાવવું એમ થઈ ગયું. એ અમે બે બે અમે બે બે હવાના ખુશી જ નથી.
માથે બે જતો, બે જતો.
લેતો ને લેતો
મને ભાંગી દે.
લેને, એટલે એની જ ભંગાઈ. ભાઈ આપણે છે ને અત્યારે ઘેલા સોમનાથમાં છે ને, આપણે થોડોક હિંચકાનો આનંદ ખાઈ લીધો, કેમ કે આપણે હિંચકા ખાઈએ એટલે આપણને આનંદ આવે. ઓય
गजब बेइज्जती है।
હું કરતો હતા તું?
તો
મહેનત કરી એને કર્યું તું દેખાઈ ગયો તો ત્યાં જ કર્યું તું.
એવા દે.